નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
માંડવીને ઝડપથી રેલ સેવા મળે તે માટે સર્વાંગી વિકાસ કાઉન્સિલ દ્વારા રજૂઆત કરાશે. હાલમાં બજેટમાં ફાળવાયેલ રકમ અપૂરતી છે તેવો મત આગેવાનોએ વ્યક્ત કર્યો. કેન્દ્રના બજેટમાં કચ્છને રેલવેના કામો માટે માતબર રકમની ફાળવણીને આવકારી માંડવીને રેલવેની સુવિધા ઝડપથી મળે તે માટે Mandvi Chamber of Commerce and Industries પ્રેરિત માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલે ભુજ માંડવી સર્વે માટે વધુ રકમની ફાળવણી માટે માંગણી કરેલ છે. માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના વાડીલાલભાઈ દોશી અને દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે હાલમાં ચાલી રહેલા ભુજ માંડવી વચ્ચે રેલવે ટ્રેક પાથરવાના સર્વે માટે કેન્દ્રના બજેટમાં નાણામંત્રીશ્રીએ 2024-25માં 1.25 કરોડની ફાળવણી કરેલ છે અને ચાલુ વર્ષે 2023-24માં આ કામમાં 65 લાખ ફાળવાશે તેવી જાહેરાત થયેલ છે. આ રકમ ખૂબ જ ઓછી છે, તેમાં વધારો કરવા માંગણી કરી છે. આ અંગે સંસ્થાના અગ્રણી વાડીલાલભાઈ દોશીએ જણાવ્યું કે
હું વાડીલાલ દોશી, પ્રમુખ, Mandvi Chamber of Commerce and Industries Charitable Trust. અમે છેલ્લા 25 વર્ષથી માંડવીને રેલ કનેક્ટિવિટી મળે એના માટે પ્રયત્નો કરીએ છીએ, પરંતુ ખબર નહીં કે આ વિસ્તારની પ્રજા, જેમાં 65,000 માંડવીની વસ્તી અને 2.5 લાખ જેટલી ગ્રામ્ય વિસ્તારની વસ્તીને કેમ એની માંગણી સ્વીકારતી નથી એ નવાઈની વાત છે. 2001ના ગોઝારા ભૂકંપ પછી કચ્છ જિલ્લાની અંદર 400 જેટલા ઉદ્યોગ આવ્યા, પરંતુ માંડવીમાં અને વિસ્તારમાં આજ દી સુધી એક પણ ઉદ્યોગ નથી આવ્યો. એનું કારણ છે કે ઉદ્યોગ આવે, માલ બને, એ મોકલે કેવી રીતે? અમારું બંદર બેહાલ થઈ ગયું છે, જીરો જેવું થઈ ગયું છે અને રેલ કનેક્ટિવિટી ન હોય તો ઉત્પાદન થયેલા માલ કેમ મોકલી શકાય? એને કારણે રેલની ખાસ જરૂરત છે અને માંડવીમાં પ્રવાસન ધામનો વિકાસ માટે પણ રેલવે જરૂરી છે.
સાહેબ, અત્યાર સુધી માંગણી દરમિયાન 12 જેટલા રાષ્ટ્રપતિ, એટલી જ કિંમતના વડાપ્રધાનો, રેલવે મિનિસ્ટરો અને એરિયા મેનેજરો બદલી ગયા, છતાં અમારી માંગણી આજથી સુધી સ્વીકારાઈ નથી. રેલવે માટે અમે જુદે જુદે વખતે માંડવી ચેમ્બરે છેલ્લા 25 વર્ષથી ઘણા પ્રયાસો કર્યા છે. વડાપ્રધાનને સંબોધીને લખ્યું છે, નાણામંત્રીને સંબોધીને લખ્યું છે અને રેલવે એરિયા મેનેજરોને પણ લખ્યું છે, પરંતુ આજ દિવસ સુધી અમે નબળા રહ્યા છીએ કે અમારી કામગીરી પહોંચાડી શક્યા નથી. માનનીય સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અને અત્રેના નવા ચૂંટાયેલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ સાહેબને પણ અમે અવારનવાર રજૂઆતો કરી છે. પણ હવે માંડવીને તો ખાસ રેલવેની જરૂર છે. માંડવીના આને કારણે માંડવીનું યુવાધન જે ભણેલું છે એ રહેતું નથી ને એને જિલ્લામાં નોકરીઓ મળતી નથી, માટે અન્ય જિલ્લામાં જવું પડે છે. જો રેલવે આવે તો પ્રવાસન ધામનો પણ પૂરતો વિકાસ થઈ શકે અને કોઈ બી પ્રવાસન ધામ રેલવે વગર મોટું ઉદ્યોગ એ ફાવી શકે નહીં. તો માંડવીનો હવે અલગ અલગ જગ્યાએ વિકાસ થાય છે પ્રવાસન ધામનો, પરંતુ એના માટે રેલવે સેવા ખૂબ જ જરૂરી છે. માંડવીને ગાંધીધામ મુન્દ્રા વાયા ભદ્રેસરથી રેલ આપે અથવા તો ભુજના મિર્ઝાપરથી આપે, એમાં અમને કોઈ વાંધો નથી. ગમે એ જગ્યાએ રેલવે આપે તો અમને મંજૂર છે, પણ રેલવેની હવે ખાસ જરૂર છે. જેમ દિનેશભાઈએ બધી વિગતો આપી એની સાથે હું સંમત છું અને એના માટે અમે તાજેતરમાં જે રેલવે સેવા માટે ખાસ સમિતિ રચી છે એ બીજા કામો પણ કરશે, પણ હાલના તબક્કે જો આ વિસ્તારનો વિકાસ કરવો હોય, આ પ્રજાને રોજીરોટીમાં બચાવ કરવો હોય તો આ બહુ જ ખૂબ જ જરૂરી છે. અને એના માટે અમે તાજેતરમાં ગાંધીધામ એરિયા મેનેજરને મળવા પણ જવાના છીએ. અમે સંસદ સભ્યને મળ્યા, ધારાસભ્યને મળ્યા, પરંતુ ખબર નથી કેમ આ માંડવીને રેલનો વિકાસ થતો નથી. દરેક જગ્યાએ આજે રેલવે જાય છે. નલિયા, અબડાસા, લખપત સુધી રેલવે પહોંચી ગઈ એનો અમને આનંદ છે, પરંતુ માંડવીની પણ સરકારે જોવું જોઈએ. સરકાર જ ધારે તો કરી શકે અને નરેન્દ્ર મોદીને કચ્છ પ્રત્યે અને માંડવી પ્રત્યે પ્રેમ છે એ ખબર છે અમને. અગાઉ જ્યારે પહેલી વખત અનંતભાઈએ હલો કચ્છી કચ્છ મેં બોલાવ્યા ત્યારે નરેન્દ્રભાઈ પહેલી વખત માંડવી આવ્યા હતા અને દરિયા કિનારે બોલ્યા હતા કે માંડવીને હું સિંગાપુર બનાવી દઈશ. તો આપણે વિનંતી છે કે નરેન્દ્રભાઈ જલ્દી માંડવી માટે કાંઈક લક્ષ્ય આપે અને અંગત રીતે પોતે રસ લઈ અને માંડવીનો રેલવે આપે. જ્યારે આટલી બધી રેલવે વધારે છે એ લોકો, ત્યારે માંડવીનો કાંઈ અમે ગુનો નથી કર્યો, તો માંડવીને રેલવે આપે એવી વિનંતી.
માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા અને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સમક્ષ પણ માંડવીને ઝડપથી રેલવેની સુવિધા આપવા રજૂઆત કરેલ છે.
સર્વાંગી વિકાસ કાઉન્સિલ માંડવી તુરંત જ રેલવેના એરિયા મેનેજર ગાંધીધામની રૂબરૂ મળીને પણ આ બાબતે રજૂઆત કરશે. માંડવીને ઝડપથી રેલવે મળે તે માટે માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી મર્ચન્ટ એસોસિએશન છેલ્લા 25 વર્ષથી વારંવાર રજૂઆત કરતા આવ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.